મેલડી કળિયુગનો રાજા કહેવાય મેલડી હુકમનું પાનું કહેવાય સાહેબ બાવન પન્નાના ગંજી પતો આવે ને એમાં બધા ઓલા બાઈટ બનાવવા માટે પન્ના ખેંચતા હોય એમાં કળિયુગમાં આ બાઈટો એમને બનાવી લીધી સાહેબ આમ ખેંચવામાં જેના ભાગમાં કાળીનો એકો આવી જાય ને સાહેબ પછી એક બેન તણ દુનિયા જે કરવું એ કરે આ મેલડી મેલડી ને મેલડી સાહેબ આ આ બધી બાટ બનાવતા આવડવું પડે એનો અમને પાવર છે સાહેબ જેને બાટ બનાવી લીધી જેના નસીબમાં કાળીનો એક આમ ખુલી ગયો પછી સીએમ મેલડી ને પીએમ મેલડી કોઈની જરૂર નો પડે સીએમ ને પીએમ અહીં આવે આપણે નો જાવું પડે વરુણો ભરવાડ માલધારી પોતાની વાંઢી લઈને આ ગુજરાત દુકાળ ઉતરવા માટે આવેલો આ બાજુ અને પંચાલ ની વરસાદ થયો એટલે ભરવાડ સમાજે ને લાકડીઓ તાર કે બધાય કોઈ આવતા જાતા હમા જરાય કે ભાઈ હવે આપણા દેહમાં બહુ વરસાદ હારો થઈ ગયો છે માલઢો નો નભાવ થાય અહીંથી હવે બીજા જાઓ બે માણસ અહીંથી નીકળ્યા થોડા ગાઢ બકરા ગાયું છે તો લઈને બે માળા પોતે પણ ક્યાં જાય ગામડે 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 રાઈતું રહેતા જાય હાલે પગપાળા પણ આજનું આપણું રાણપુર તાલુકાનું માલણપુર ગામ ને માલણપુર ગામ ના સીમાડા માથે પોગ્યા ત્યાં મેઘલી અંધારી રાત મળી ગઈ કેવી રાત કે રાતે કોઈ આવીને તમારા ગાલ ઉપર આમ તમાચો મારીને વ્યા જાય તો માણા દેખાય નહીં આવી મેઘલી અંધારી રાઈત

માલણપુર ગામ ની માલ ગામ ઢોડાની માતા ખોડિયાર ને ખોડિયાર નો માંડવો ગામના ચોકમાં ગામે મળીને નાખેલો રાવણ દેવે ડાક શરૂ કરીને ભૂવા મીડા ધોળવા હજુ ઓલા ભોરડા ભરવાડ ને નીંદર આવે નો આવે ત્યાં કાનમાં ડાકનો અવાજ આવ્યો એટલે જાગી ગયો બાજુમાં હું પોતાની બાઈને ટાપલી મારી ગયું કઈ ઉભી થતો ઓલી બાઈ કે આખો દી આ પગ પાડા મને હુવા તો ગયો નહીં ઉભી થાય મને જે સંભળાય છે સત્ય છે ભણકારા લાગે છે કામ સામે અંદર ધ્યાન કરજો કઈ અવાજ આવે પોતાની પત્ની એ કીધું સ્વામીનાથ ક્યાંક માતાજીના ડાકલા વાગે છે એવો અવાજ આવે છે બાઈ આટલું બોલ્યો ત્યાં તો ઊભા થઈને પગરખા પહેરી લીધા હાથમાં લાકડી બાઈને કીધું કે માલઠોર ની ધ્યાન રાખજે હું આવું ત્યાં સુધી જાગજે હોતી નહીં અજાણ્યો મલક છે અજાણ્યું ગામ છે અજાણ્યું પાથર છે અને ઊભી બધારે છે

પણ સાહેબ બતી માતાજીના ભુવા ધુણરિયા ને સેલે મેલડીના ભુવાનો વારો આવ્યો ને ધણવા બેહર્યો રાવણ રાવળદેવ હાથમાં ડબલ ડાક લઈને માં મેલડીનો આરાધ કર્યો હે મારી દુબળા માણાની દેવ મડી તને ભજીને એ તો ભવ પાર ઉતરી ગયા એવી તો દયાનો સાગર સો મેલડી સાહેબ રાવણ દેવ ના અભિ માંથી અવાજ કાઢે ભુવાના ખોળિયામાં મેલડી આવે નો આવે પણ ઓલો દૂર બેઠો તો ને એને એની મેલડી યાદ આવી ગઈ એના ગામ મળે વાળાની માલિપા એક નાનો ધડી પેલો એનો તાર લાગી ગયો હે મારા બાપ ની દેવી હજી અહીંથી આઠ દી હાલીશ ત્યારે તો હું તારું મોઢું પાડીશ આઠ આઠ મહિનાના વાણા વાઈ ગયા મારી મેલડી તારો ધોડી નો ધડી કેવો હોય છે મેં જોયો વોર તો કર્યો ને સાહેબ ત્યાં તો આકાશમાંથી વીજળી આવે ને એમ ધોડી ના થીમલે થી મેલ

એટલે જેટલો પંચ બેઠો એમાંથી બે જણા ત્રણ જુવાની ગયા બાવડું થોભી ભુવા ધૂણતા હતા ન્યાય લાવીને બે ત્યાં તો એના કોઠાની માલિકા મેલડી નોતાર હમાય નહીં ખમા બાપ ખમા ખમા મારા ગામને ખમા મારા પંચને મારી મેલડી ની સાજી જે ભરુડા ભરવાડ ના મોઢામાંથી સબજ નીકળ્યો ને એ સમજવા જેવો છે હે માલણપુર ગામ ની વસ્તી આજે હું માલધારી ની મેલની તમારો મહેમાન બનીને આવી હોય ને આ ગામની વસ્તી માગી લ્યો ને માગો એ પૂર્વ કરી દઉં તું મેલને ભરવાડના મોઢામાંથી આટલો શબ્દ પૂરો થાય બેન ઉમેઠા થાય એમાંથી એક બેન ઉભા થયા આ બાજુ ભાઈ હતા એમાંથી ભાઈ ઊભા થયા બે માણ માંડવા નીચે આવી અને ભોરોડા ભરવાના ખોળામાં પણ ઓલી બાઈએ તો ભોરોડા ભરવાના બે ઢીસણ પકડીને એટલું કીધું કે એ માં મારી અત્યાર સુધી માં તે સામેથી થી કીધું કે માગોઈ નો કરી દો મેલડી નહીં મારી તારી પાસે માગોઈ આપીશ તેથી ભોલુડા ભરવાડે એટલું કીધું બાપુ મેલની બોલો ને બોલીને ને કોઈ નહીં બીજું બોલું નહીં દાઢી મુછ નો ધણિયા હુડા પાડે જો દુઃખ ને ભાંગી ભૂકો કરતી હોય એ તું તો મારી અબડાસો તાર્યો આ જો કદાચ મારી સુંદરી માથે પડે અને દુઃખ ને સાવી ન જાવ તો હું મેલ

અને બધા ભુવા આમ દાણા આપે ઓલે આમ દાણા બાપ આજ જો કદાચ હવડા છે દાણા આપું હવળા નો પાડું તો આવી મારી દીકરી આજે હું મેલડી દાણો આપું દાણો નવ મહિના દીકરો નો થાય તો ખાય છે હજી ઓલી બાઈ ખોળામાં પડેલા દાણા બધા ભેગા કરીને હાથમાં લે ત્યાં ઓલા જે કાયમ ભુવા કોઈ વાયણા વાળતા ને કોઈ દોરા બાંધતા ને કોઈ બાથાઈ આપી હતી બધા ભુવા એની ફરતા ફરી વળ્યા એ રે રે રે

માણાની મતિ બહુ છે સાહેબ ફરી વાર કીધું કે એમાં કદાચ નવ મહિના નહીં બાર મહિના બાર વરા રે અમારી બોળી સીમ છે માલઢોર એનો ચર છે અનાજ ઘટ છે કામ એમ દઈશું મજા કરે પણ મારી તેર દીકરો આયો છે એની અમને ખાતરી કામ ને કેમ પાછી મેલડી બોલી વી વરની દીકરી થી માંડીને ની એસી વરની વર ને દીકરા થાય એવા તો હજારો લાખલા છે નિશાન હોય કોઈને ગાલે હોય લાખું કોઈને સાથી હોય કોઈને ભૂજાય હોય કોઈને વાહન માલવા હોય પણ જો મારી મેરડી નું પરમાણ માંગતા હોય નવ મહિના ને તેર દીકરાનો જન્મ થાય અને દાઢી હો તો જલમે તો એમ માનજો કે

સવા મહિનાનો થયો એટલે ઓલો ગામના સાબે જ્યાં માલધારી રહેતો અહીંયા બધા ગામ મળીને ગયા ત્યારે એને કીધું કે ભાઈ અહીંયા નહીં તો હવે દીકરાના માવતરના ફળિયાની માલી ભાઈ એક ધોડનો ધડીમલો બનાવીને મારી મેરડીને પહેલા તો અહીંયા બેહારો દીકરો રે ત્યાં સુધી પૂજે બીજાનો વ્યવહાર નહીં પણ એને ભજન એવું કર્યું સાહેબ આ પાત્ર જેવું હોય પૂરો ભવની કમાણી હોય દીકરો પંદર હજાર વર્ષનો થયો એટલે એના માવતર હગાવાલા માટે મંડ્યા તૈયારી કરવા દીકરા ના મહાજળ સાગર માં મારે ડબકી નથી મારવી મારે તો હવે મારી મેલડીના નામનો ભેખ પહેરી લીધો અને ભેખ પહેર્યો સાહેબ જિંદગી જીવ્યા ત્યાં સુધી માનું ભજન કર્યું મા ભક્તિ ગમે એટલું કરો કોઈ અમર છે નહીં અમર રહેશે નહીં કારણ કે ઈ એક ચાવી ભગવાન એના હાથમાં રાખી રૂડા દાદા ની જયારે શેલી ઘડી આવી ને સાહેબ ગામના મુખી સરપંચ સગા વાલા પરિવાર એને ચમચી ચમચી પાણી પાઈ પણ જીવ નો જાય એટલે બધા મળીને કાનમાં કીધું કે દાદા તમારો જીવ ગતે નથી જાતો એનું કારણ હું કાનમાં સંભળાનું એટલે મોઢું ખુલ્લું ને એને કીધું બાપ એક બાજુ યમના દૂધ ઉભા છે ને એક બાજુ સામે મારી મેલડી ઊભી છે જ્યાં સુધી મારી મેલડી મારી સામે છે ને ત્યાં સુધી યમના દૂધ ની તેવડ નથી મારો જીવ લઈ શકે કે પણ આપા મેલડી થોડી વાર કહે તમારો આત્મ ગતિ પામે એવું કાંઈ ક્યાં તો સાહેબ કેરક વરયની દીકરી હતી એના અંગમાં મેલડી આવી ખબર

પણ મારો રૂડિયો મરી ગયા પછી જો એને અમર બનાવી દઉં એ બારમું વીતેરમા ના દિવસે મૂર્તિ બેહારો જીવતા તો મેં ડાઠી આપી છે સલમતા વેત પણ લાકડાની મૂર્તિને જો બાર મહિના ડાઠી આપું તું રૂડિયાની ની મે આખું ગામ માં મેલડીયા ની વચને બંધાણા રૂડા દાદા નો આજમો પંચમા ભૂત નું માટી માટીમાં મળી ગયું બાર માં તેર માં ના દિવસે લાકડાની મૂર્તિ બે આ કળિયુગમાં અત્યારે હાલમાં માં સાહેબ રાણપુર થી સાત કિલોમીટર લાકડાની મૂર્તિને મૂર્તિ ને બાર મહિને દાઢી આવે છે હવે આનાથી મેલડીને ક્યાં ગોતવા જાય છે એટલે કહી છે જેને બાટ બનાવતા આવડે ને બનાવી લેજો ને દુનિયામાં પછી જીવવાની મજા જો હશે તમારે પગ નો પકડવા પડે દુનિયા તમારા પગ પકડવા આવે અને મેલડી તો સાહેબ એવી છે કાનિયા જોગીની મેલડી હિરિયા લાસુની મેલડી ભગા અણદા ની મેલડી મેલડી કે જે મારા બની જાય પછી દીકરા હોય દીકરી મારી પેલા એનું નામ અમર બનાવી દઉં આ એ મેલડી છે અને બીજું તો લોકો કહેવાય બીજી માતાજી હારી સાહેબ આનો તરત જજમેન્ટ હોય હા યથવા ના ના પડે પછી હા પાડે ના પડે પછી કોઈથી ના ન પાડે અરે સાહેબ એકદી જગમાલ રાતે કીધું તું કે મારી મેલડી રાણપુર રાણાના ગઢમાં ચોરી કરવા જાવ તેજી મેલડી કીધું કીધું સડીજા ઘોડે અને જો ઘોડાની વાગે હવા વેતની નાગડી બની તારી યારે ચોરી નો કરવા આવું તો તારી